Gandhinagar હેલિપેડ ડોમ ખાતે 4 દિવસીય ખાદ્ય ખોરાક એક્સ્પો 2024નો પ્રારંભ થયો છે. રાજ્યના હોટલ અને હોસ્પિટાલિટી સાથે સંકળાયેલ 1300થી વધુ ઉદ્યોગ ગૃહોના બિઝનેસ સંદર્ભે પ્રદર્શનની સાથે માહિતી, પ્રોડક્ટ ડેવલપના વિવિધ કોન્સેપ્ટ મટીરીયલ સાથે આ એક્સ્પો શરૂ થયો છે, જેમાં પ્રથમ દિવસે ઉમટેલા માનવ મહેરામણને લઈ ઉત્પાદકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. એક્સ્પોના ઓર્ગેનાઇઝર હિમાચલ મહેતાના જણાવ્યા અનુસાર ઓર્ગેનિક પ્રોડક્ટ અને મિલેટ ખાદ્ય પદાર્થોમાં મુલાકાતીઓ વિશેષ રસ દાખવી રહ્યા છે.
વડાપ્રધાનશ્રીની એક ખૂબ જ સરસ જે મિલેટ યર તરીકે આ જાહેર થયું છે, ત્યારે અહીંયા મિલેટને રિલેટેડ ઘણી બધી પ્રોડક્ટ્સ પણ છે અને એની રિલેટેડ ઘણી બધી ટેકનોલોજીસ પણ છે, જેથી એવું લાગે છે કે આવનારા સમયમાં મિલેટ મેનિયા આખો ઊભો થશે અને મિલેટ તરફ પાછા આપણે વળીશું. ખાદ્ય ખોરાક જે પ્રદર્શન છે છેલ્લા 20 વર્ષથી થાય છે અને આ પ્રદર્શન દ્વારા ખૂબ જ રોજગારમાં નવી નવી, ખાદ્ય ઉદ્યોગમાં નવી નવી ટેકનોલોજીનું નિર્માણ થયું છે અને એ દ્વારા લોકોની સુખાકારી થાય એ ઉદ્દેશ્ય આ સમગ્ર આયોજનનો રહેલો છે.
DO Shri K.R. Patel sir, Shri K.R. Patel sir અહીંયા આવ્યા છે, એમનું ખૂબ સ્વાગત છે. Welcome sir, welcome. Would like to invite you on the stage.